સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરની જનતાને વિવિધ સેવાઓનું સુચારુ મોનિટરિંગના હેતુથી મેયર ડેશબોર્ડ કાર્યરત કરાયું છે, જેમાં ટોલ ફ્રી નંબર પણ અપાયું છે અને વેબસાઇટ દ્વારા પણ જે ફરિયાદો આવશે તેનો તાત્કાલિક અને ઝડપથી નિકાલ કરાશે તેમ મેયર હેમાલી બોઘાવાલા દ્વારા જણાવાયું હતું.
સુરત મનપા દ્વારા શહેરીજનોની સમસ્યાઓનો ઝડપી નિકાલ થાય તે માટે સુરત મનપાની વિવિધ સેવાઓના સુચારુ મોનિટરિંગના હેતુથી મેયર ડેશબોર્ડ કાર્યરત કરાયું છે. મેયર ડેશબોર્ડ સેવા થકી સુરત શહેરના નાગરિકો માટે ફરિયાદ કરવા અંગેનો ટોલ ફ્રી નંબર 1800 123 8000 તેમજ WhatsApp નંબર 7623838000 અને સુરત મનપાના વેબસાઇટ દ્વારા જે ફરિયાદો કરાશે તેનું મોનિટરિંગ કરાશે તેમજ તેને ઝડપથી નિકાલ થાય તે પ્રકારની કામગીરી ડેશબોર્ડ થકી કરાશે. તો પ્રથમ તબક્કામાં આ સેવા થકી મહાનગરપાલિકાના વિવિધ સેવાઓ અને ખાસ કરીને મોન્સૂન લાગતા નાગરિકોની ફરિયાદોનું મોનિટરિંગ તથા ઝડપી નિરાકરણ માટે કામગીરી કરાશે, જે અંગે મેયર હેમાલી બોઘાવાલે માહિતી આપી હતી.
આજરોજ સુરત મહાનગરપાલિકાની વિવિધ સેવાઓના સુચારુ મોનિટરિંગના હેતુથી મેયર ડેશબોર્ડ બનાવવામાં આવ્યું છે અને ખાસ કરીને મેયર ડેશબોર્ડની સેવા થકી સુરતના નાગરિકોને ટોલ ફ્રી નંબર પર, WhatsApp નંબર પર અથવા તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની એપ પર જે કોઈ પણ કમ્પ્લેનો આવી હશે એ તાત્કાલિક ધોરણે સુરત મહાનગરપાલિકાના અમારા પદાધિકારી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, શાસક પક્ષ નેતાશ્રી, આ ચારેય પદાધિકારીઓ આ મેયર ડેશબોર્ડ પરથી આવનારી તમામ ગતિવિધિઓને કે જે કોઈ બી કમ્પ્લેન હશે એના નિવારણ માટેના પ્રયત્ન કરશે અને સુરતની જનતાને બને તેટલી ઝડપથી એમના પ્રશ્નોના નિકાલ થાય એવા પ્રયત્ન થકી આગળ વધશે.
વધુમાં મેયર ડેશબોર્ડ થકી દરેક ઝોન વોર્ડમાં કયા પ્રકારની ફરિયાદો છે તે અંગેની માહિતી મેળવી તેના પર તાત્કાલિક કામગીરી કરાશે તેમ પણ જણાવ્યું હતું. Azhar Qureshi, G 24 News.